મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલ આસોદર ગામે સતત સાત દિવસ શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું. થરાદ તાલુકાના આસોદર ગામે શ્રાવણ માસના શરૂઆતથી જ સાત દિવસ માટે શિવ મહાપુરાણ કથા સુરતના ઉદ્યોગપતિના મહેશભાઈ પટેલના સહયોગથી આયોજન કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ ઉપસ્થિત રહ્યા અને કથાને લઈને સંબોધન આપ્યું હતું. સતત સાત દિવસ સુધી ચાલનાર શિવપુરાણ મહોત્સવમાં સાત દિવસ સુધી ભોજન પ્રસાદ દાતા મહેશભાઈ પટેલના સહયોગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. જોકે આસોદર ગામની આસપાસ આવેલ ગામોની જનતા શિવપુરાણનું શ્રવણ રસપાન કરવા ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આ ઉપરાંત વિવિધ વેશભૂ- વેશભૂષાના કાર્યક્રમ લોકોને મંત્રમુગ્ધ કરી નાખે છે. સાથે સાથે આજે શિવ વિવાહ પણ કરવામાં આવ્યા અને તેમના મંગળ ગીતો પણ ગવાયા હતા. આ સતત સાત દિવસ ચાલતા કાર્યક્રમમાં શંભુગીરી બાપુની જગ્યાએ આસોદર ગામે ગાદીપતિ મહંત રેવાપુરી મહારાજના આશીર્વચનથી તેમજ આસોદર ગામ લોકોના સારા સહયોગ આપવામાં આવતા કાર્યક્રમનું સફળ આયોજન થ- કરવામાં આવ્યું. આસોદર શ્રી એક હજાર આઠ શંભુગીરી દાદાની જગ્યાએ આયોજિત કથામાં રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપરાંત સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.
શિવની કથાનો ત્રીજો દિવસ છે અને ટોટલ સાત દિવસ ચાલવાની છે. અહીંયા અમારે આસોદર શંભુગીરી બાપજીની મોટી જગ્યા આવેલી છે અને આજે ત્રીજો દિવસ છે, સાત દિવસની પૂર્ણાહુતિ છે અને અહીંયા આજુબાજુના ખૂબ મહેમાનો આવે છે અને બહુ ભક્તિમય વાતાવરણ બન્યું છે અને સાથે સાથે શ્રાવણ મહિનો પણ ચાલુ.